તો દોસ્તો, આ એક વારમાં 15 કિલોની આસપાસ આ જે છે દાલવડા બનતા હોય છે. એક મિનિટની અંદર આ વસ્તુ પૂરી થઈ જશે. જો અત્યારે લાઈવ આ જગ્યા ઉપર આવી ગયા છે. હાલીને જાવ છો?
હા, ચાલે.
પહેલી વાર કે કેટલામી વખત?
આ સાતમું વર્ષ.
સાતમું વર્ષ છે, વાહ. દોસ્તો, જુઓ કઈ રીતનું બધું વાતાવરણ છે. આ બધા વચ્ચે ગરમા ગરમ દાળવડા બની રહ્યા છે અને મારું મન ખેંચાયું છે. તો આપણે જોઈએ કે દાળવડા બને છે કઈ રીતે અને કેવા ટેસ્ટી છે, એ બધી વસ્તુ આપણે આજે જોવાના છીએ. સામેની બાજુએ જ આપણે કિચન છે, કિચન જોઈ રહ્યા છીએ, તો ડાયરેક્ટલી ત્યાંથી જ ચાલુ કરીએ. આજે એ લોકો દાળવડા બનાવી રહ્યા છે, લોકોને પીરસી રહ્યા છે. એની ખાસિયત એ છે કે અહીંયા વેસ્ટની માત્રા જોવા જઈએ ને તો ઓલમોસ્ટ 0%, કેમ કે લાઈવ બને છે અને બહુ ઓછું વેસ્ટ થાય છે. દાળવડા ખાવા માટે લોકોની લાઈન જે છે એ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. તો ચાલો, સાથે મળીને આજે આપણે આ દાળવડાની મોજ લઈએ. ઓકે દોસ્તો, અત્યારે જે કેમ્પમાં આવ્યા છે એ જગ્યા ઉપર લાઈવ દરેક લોકોને દાળ વડા ખવડાવવામાં આવે છે અને એનું જે ખીરું બને છે એ આ રીતનું છે. હમણાં સ્ટાર્ટ થશે એટલે આપણે જોશું કે કઈ રીતે ખીરું બનશે. ખીરામાં કઈ કઈ વસ્તુ તમે નાખો છો? દાળ.
મગની મોગર દાળ હોય છે. મગની મોગર દાળનો અમે ખીરું તૈયાર કરીએ છીએ.
ઓકે ઓકે
અને પછી જ્યારે ખીરું તૈયાર થાય છે પછી આ રીતે
આ રીતે મસાલો એડ કરો એની અંદર.
આ રીતે મસાલો અમે એડ કરીએ છીએ.
ઓકે.
આ રીતે મરચાની પેસ્ટ છે, લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ, આ ત્રણ મિક્સ કરીને પછી અમે આ રીતે મસાલો બનાવીએ.
ઓકે, આની અંદર એડ કરી. દોસ્તો, તમે જોઈ શકો છો કે કઈ રીતે આ જે છે એ ખીરું તૈયાર થઈ રહ્યું છે. વાહ! તો આ રીતે આખું ખીરું તૈયાર થશે, એક ટોપ, બીજો ટોપ. હવે આ જે મસાલો પ્રિપેર થઈ રહ્યો છે ને, એનો મસાલો સામેની બાજુએ ક્રશ થાય છે. તો પેલા આપણે એ જોઈએ. આ જગ્યા ઉપર મરચા છે ને એનું ક્રશિંગ થઈ રહ્યું છે. નીચે છે ને આખી મરચાની પેસ્ટ તૈયાર થઈ રહી છે.
અને આ રીતની છે ને સાહેબ આ પેસ્ટ તૈયાર થાય, લસણની અને આ આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, અને એની અંદર આ મરચાની ક્રશિંગ એડ થશે, તમે જોઈ શકો છો.
લસણની છે આ મરચાંની.
અને એ બેઉ પેસ્ટ છે ને આપણે આની અંદર એડ કરવાની રહેશે. જો આની અંદર એડ થઈ જાય ત્યારે એ કમ્પ્લીટ ખીરું તૈયાર થઈ ગયું. અને એ થઈ જાય ત્યારબાદ આ રીતે લાઈવમાં તમે દાળવડા જે બને છે એ જોઈ શકો છો. જોરદાર ભાઈ. તો બે અલગ અલગ જગ્યા ઉપર જે પબ્લિક આવ્યું છે એને પહોંચી વળવા માટે બે અલગ અલગ જગ્યા ઉપર આ રીતના છે ને ઘાણવા ઉતરતા હોય છે. એ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ એકદમથી પાકા આ જગ્યા ઉપર બનતા હોય છે. અહીંયા એકવાર ફ્રાય થઈ જાય ત્યારબાદ બીજી વાર અહીંયા ફ્રાય થાય. ઓકે, અચ્છા, ઓકે.
ये पाका था।
તો બે વાર ફ્રાય કરીને આ રીતના દાલવડા બનતા હોય છે. જો, એક વારમાં કેટલા લોકોના બની જાય? હે પ્રભુ, एक बार में कितने कितने लोगों का बन जाता है ये?
हाँ,
अभी ये बना, ये कितने लोगों का बना?
30, 40, 50, 50 लोग का पका हुआ है।
50 लोगों का बनेगा। ओके ओके, वाह।
15 किलो माल निकलता है, 15 किलो माल निकलता है।
એક બારી में, બરોબર. તો દોસ્તો, આ એક વારમાં 15 કિલોની આસપાસ આ જે છે દાલવડા બનતા હોય છે. અને તમે જોઈ શકો છો કે બે ઘાણવા ઉપર નોર્મલ ફ્રાય થઈ ત્યારબાદ ફાઇનલ ફ્રાય જે ટચ છે આ જગ્યા ઉપર આપવામાં આવતું હોય છે. જય માતાજી.
જય માતાજી.
જય અંબે.
જય અંબે.
જો દોસ્તો, આ જે એડ કર્યું છે ને એ પહેલી વાર આ જગ્યા ઉપર ફ્રાય થઈ જાય ને, બીજી વાર અહીંયા ફ્રાય કરવામાં આવે છે અને ત્યારબાદ ફાઇનલ દાળવડા બનતા હોય છે. હવે દોસ્તો, તમે જોઈ શકો છો કે લાઈન કઈ રીતની છે અને કઈ રીતે લોકો વેઇટ કરી રહ્યા છે એ બધી વસ્તુ આપણે જોઈશું ફટાફટ. હમણાં જેવો આ ઘાણવો ગયો છે ને, વિધિન 1 મિનિટની અંદર આ વસ્તુ પૂરી થઈ જશે. જો અત્યારે લાઈવ આ જગ્યા ઉપર આવી ગયા છે,
આગળથી આવો.
જુઓ. અને આ છે વેઇટિંગ.
લાઈનમાં જતા રહેજો.
લઈ લો, લઈ લો, લઈ લો.
દોસ્તો, અત્યારે ગરમા ગરમ દાળ વડા જો હમણાં એમ કહે ને કે એક મિનિટની અંદર તો પૂરા થઈ જાય ભાઈ. વાહ.
બધા લાભ લેવા દેવો પડે.
દાદા આગળ ચાલો ફટાફટ.
આગળ વધતા રહેજો ફટાફટ.
એ ડુંગળીના કારીગર બે રાખો અને પેલાના બે કારીગર. હા, ડુંગળી વેચે. આગળ મારી ટ્રાફિક પાછળ.
ટ્રાફિક નહીં થતી.
આખી ડીશ છે ને આ રીતે તૈયાર થાય છે, મરચા, ડુંગળી અને દાળવાળા કમ્પ્લીટ ડીશ આપણે તૈયાર થઈ છે. ખાસ તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે તમે આ જગ્યા ઉપર કેટલા વર્ષથી આ કેમ્પ ચલાવો છો?
આ જગ્યામાં અમે અહીંયા આગળ છેલ્લા 6 વર્ષથી કેમ્પ ચલાવીએ છે દાળવડા.
બરોબર.
આમ અમે છેલ્લા 15 વર્ષથી સેવા આપીએ છીએ.
બરોબર. તો આ દાળ વડા જ શા માટે? દાળ વડા જ શું કામ એને તમે સિલેક્ટ કર્યા? ઘણી બધી વસ્તુ એ વાય દાળ વડા?
વરસાદની સિઝન છે, ગરમા ગરમ દાળવડા આપીએ છીએ, જેથી કોઈને હેરાન બી ના થાય.
જી. હમ હમ. બરોબર.
અને અમારા દાળવડામાંથી બગાડ પણ નથી થતો. તમે દેખી શકો, લોકો લાઈનમાં ઉભા રહે, લોકો દાળવડાની મજા માણે છે.
યસ, બરોબર છે. બરોબર છે, 100%, 100%. અને તમારું જે ગ્રુપ છે એ ક્યાંનું ગ્રુપ છે?
અમદાવાદ ઘાટલોડિયા, ઘાટલોડિયા જય અંબે યુવા ક્લબ.
અમદાવાદ ઘાટલોડિયાથી આવે છે. વાહ વાહ, ભલે ભલે, જય માતાજી.
જય માતા.
જો સાહેબ છે ને આ ગરમા ગરમ દાળ વાળું છે, સુપર. જોરદાર. આની અંદર આદુ ને લસણ ને બધી વસ્તુ એડ કરી છે ને, એટલે પેટમાં પણ કઈ તકલીફ ના થાય અને મળવા ફૂલ તમે કદાચ ચાલતા જાઓ ને ખાતા જાઓ તો બી ચાલે, એ રીતનું બધું વ્યવસ્થા છે ભાઈ, જોરદાર. જાઓ જાઓ. કયું ગામ ભાઈબંધ?
છે ચેનલ. મારું નામ ચેતન.
ચેતનભાઈ, ક્યાંથી આવો છો?
દેત્રોજ.
ચેતરોજથી. હાલીને જાવ છો?
હા, ચાલે.
પહેલી વાર કે કેટલામી વખત?
આ સાતમું વર્ષ.
સાતમું વર્ષ છે, વાહ.
હા, ના, કઈ તકલીફ નહીં, બહુ જ મજા આવે, ખૂબ આનંદ થઈ જાય.
કઈ તકલીફ નહીં થતી? બરોબર, બધી જગ્યાએ વ્યવસ્થિત આરામ ને બધું થઈ જાય છે ને?
બહુ જ બહુ જબરજસ્ત આરામ થઈ જાય અને સારામાં સારી સેવા. હા, કોઈ તકલીફ ના પડે.
ભલે, જય માતાજી.
જય માતા, જય અંબે.
જય અંબે. તો દોસ્તો, આજની સવાર કંઈક આ રીતની રહી છે. મને આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરી દો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariyaને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. જો આ રીતનો કંઈક માહોલ છે ભાઈ.